એટલે વસ્તુ બધી જાજી છે. તો આ પેસ્ટ છે, જેને દાંત દુખતા હોય, કવતા હોય, પાયોરિયા હોય, ટાઢું પાણી ન પી શકતા હોય, પેઢા ચડતા હોય, લોહી નીકળતા હોય, એના માટે છે. આઠ પ્રકારની ઔષધિમાંથી બનાવેલી છે. ફુદીનો, ફટકડી, તજ, લવિંગ, અખરોટ આમાં લખેલું આવે છે. માર્કેટની તમે જે પેસ્ટ કરો છો એમાં જે સમજાવ્યું છે કે ફ્લોરાઇડ, જે દાંત દુખે છે અને જે કેન્સરના સેલ્સ એક્ટિવ થાય છે અને જે પાચન શક્તિ નબળી પડે છે અને આપણે કહીએ ને કે બાળક મંદબુદ્ધિના જન્મે છે, કોઈ અપંગ જન્મે છે, તો એનું કારણ છે ફ્લોરાઇડ. જે માર્કેટમાં પેસ્ટમાં નાખવામાં આવે છે એમાં લખેલું છે એક હજાર પીપીએમ ફ્લોરાઇડ નાખેલું છે. આ ઝીરો ફ્લોરાઇડ છે, નોન કેમિકલ, નેચરલ પ્રકારે બનાવેલી છે. આ દાંત દુખવાની છે. પછી આ લીમડાને ગળામાંથી પ્યોર નેચરલ બનાવેલી છે. આ રેગ્યુલર સવારે કરવાની છે. આ સાંજે દાંત દુખતા હોય એને સવાર સાંજ કરી શકે, પણ દુખતા હોય એને ફરજિયાત સાંજે સુવા ટાણે કરવાની. આ પેસ્ટ છે. પછી આમાં સાબુ છે. સાબુ લગભગ સાત આઠ ક્વોલિટીના છે. આ બધા અલગ અલગ પ્રકારના સાબુ છે. આ લીમડાનો સાબુ છે, ખંજવાળ આવતી હોય એના માટે છે. આ ડેટમેક્સ છે, આ પણ ખંજવાળ માટે કામ કરે છે. મેન વસ્તુ સાબુથી નાવાનું કારણ શું કે વન ગ્રેડનો જો સાબુ હોય તો શરીર માટે નુકસાન થવા દેતો નથી. આપણે જે નાઈસી શું કરવા નાઈસી સાબુથી કે મેલ વયો જાય, પણ એનાથી મેલ જવાના કારણે જે એમાં કીટાણુ હોય, આમાં જે કેમિકલ છે એ આપણા ચામડી માથે ટચ થવાથી જે ચામડીને નુકસાન થાય છે, જે ખરજવું થાય છે, ધાધર થાય છે ઘણાને, તો ખંજવાળના પ્રશ્ન આમાં ગ્રેડ લખેલા હોય. માર્કેટના સાબુ થર્ડ ગ્રેડના એટલે છેલ્લી ક્વોલિટીના આવે છે, એમાં લખેલું છે બધું. હું નથી કહેતો, એ જ કહે છે, પણ આપણે વાંચતા આવડતું નથી એટલે આપણે દેશી ભાષામાં કહીએ ભટકાઈ જાય છે, આપણે ખબર નથી એટલે આ રોગ આવી ગયો છે. બાકી ખાવું તો બધાને સારું જ છે, પણ આપણે શું ખાવું? જો શાક રોટલા જ ખાઈ છે ને, પેલા એ જ ખાતા હતા ને, તો આપણે ક્યાં મિસ્ટેક થઈ ગઈ? સાહેબે જેમ સમજાવ્યું એમ કે મિસ્ટેક જે વર્ષમાં થઈ ખાણીપીણીમાંથી થઈ છે, કે આ માર્કેટમાંથી કલર કેમિકલ ને એસેન્સમાંથી થઈ છે. તો આ નેચરલ પ્રકારે સાબુ બનાવેલા છે. આ ત્રણ ચાર છે. આમાં હલ્દી ચંદન સાબુ છે. હલ્દી અને ચંદન આ બેનું મિક્સ કરી નાખવામાં છે. હલ્દીનું કામ કરે છે, જે નાના નાના ક્રેચ ચેકા પડ્યા હોય, કોઈ ડેમેજ થયું હોય, હળદરથી આપણે એનાથી કામ છે. અને ચંદન છે એ શીતળતા પ્રદાન કરે છે. પછી આ સ્પેશિયલ ગ્રીસલીન શિયાળાનો સાબુ છે. પછી આ સેન્સેક્શન છે, જે નાનું બાળક હોય, નાનેથી મોટા સુધી કોઈ પણ નાઈ શકે એવું બનાવેલું છે. વિટામિન ઈ નાખેલું છે, દૂધ અને મધમાંથી બનાવેલું છે. પછી આ મોરિંગાનો સાબુ છે, જે હરગવો આપણે કહીને અત્યારે લગભગ આ બાજુ તમે જોયો છે ને બધાય ગામડામાં છે એટલે જોયો છે, સિટીમાં હોય તો હજી એમ થાય કે નહીં મળતો હોય. હરગવો છે ને એ એકલો એક બાઉતેર પ્રકારની ઔષધિમાં કામ કરે છે. કોઈ બી રોગ હોય પણ કઈ રીતે ખાવો. કદાચ હું ઘણી વાર હરગવાની વાત કરું ને એટલે ઘરે જઈને હરગવો મંડે ગોતવા, એમ ન મટે. એનો કાંઈક નિયમ હોય, એનો કાંઈક પ્રકાર હોય કે કઈ રીતે લેવો, કઈ રીતે ખાવું, કેવો ખાવો. એમાં બે પ્રકાર આવે હરગવામાં, એક કડવો આવે, એક મીઠો આવે. એમાંથી કડવો પણ ઘણા બધા ભાગ ભજવે છે ખાવામાં સારી ક્વોલિટીમાં, પછી મીઠો પણ ખવાય છે. તો આ હરગવાનો સાબુ બનાવેલો છે સ્પેશિયલ નેચરલ.
એ પછી આપણે માથામાં વાળ આપણે તેલ નાખતા હોય તો આ પ્યોર કોકોનટ, આ એડિબલનો માર્કો છે. આ કદાચ ઇંગ્લિશ શબ્દ છે એટલે ખબર ન પડે. આ એડિબલ જે હું બોલું છું એમાં તમને કદાચ અંદાજ આવી જાય. એડિબલ એટલે ખાવા લાયક તેલ હોય ને એમાં એડિબલનો માર્કો આવે. પણ આ આપણે એમ કંઈક આ ખવાતું હોય છે, પણ જ્યાં આની ખેતી થાય છે, કેરળ છે, સોમનાથ છે, ત્યાં આ તેલ ખાવામાં હાલે. આપણે અહીંયા મગફળી વાવતા હોય તો આપણે મગફળી ખાય છે. જ્યાં રાજસ્થાન જાવ તો સરસો હોય છે, તે સરસોનું તેલ ખાય છે. એવી રીતના આ બે કદાચ મિક્સ કરીને તેલ નાખવામાં આવે તો વાળ સફેદ નથી થવા દેતું. થઈ ગયો એનો કોઈ ઈલાજ નથી. આગળ જતા કોઈ સફેદ ન થવા, એનું પ્રોટેક્શન છે. ટૂંકમાં નાની હોય છે, આપણે ઘરમાં રેગ્યુલર ટોપરાનું તેલ યુઝ કરતા જ હોય, તો આ બે મિક્સ નાખી અને રેગ્યુલર બધા યુઝ કરી શકે છે. પછી આ સરસોનું તેલ છે. સરસોનું તેલ ઘણી જગ્યાએ એટલું ફાયદાકારક છે, માથામાં નખાય છે, માતાજીનો દીવો થાય છે, કરતા હોય ને માતાજીનો દીવો. અને આનું મેન કારણ એ છે, આપણે કદાચ શિયાળામાં હોઠ ફાટતા હોય ને તો આપણે દેશી ભાષામાં આપણે કહેતા ઘઈટા હોય કે પેસુટી ખહી જતા, પેસુટી ચોરાવા જતા જાતા, આવું સાંભળ્યું છે. શું કરવા કે ટોટલ સ્નાયુ છે ને આપણા શરીરની એ નાભી પાસે ભેગી થાય છે. માતાના ગર્ભમાં નવ મહિના પોષણ ક્યાંથી મળે છે? નાયડો કઈ ને આપણે, આ તો ન્યાથી મળે છે, એ કાંઈ ખાતો તો છે નહીં. તો ટોટલ નાડીઓની નસોનું મોઢું છે ને એ નાભી પાસે આવે છે. કદાચ ત્રણ ટીપા ચાર ટીપા એવું પંદર દિવસ યુઝ કરવાથી હોઠ પણ ફાટવાનું બંધ થઈ જાય. આનો એટલો બધો ફાયદો હોય. પછી અલગ અલગ પ્રકારના શેમ્પુ છે બધા. આ ખોળાનું સ્પેશિયલ શેમ્પુ છે, આમાં કન્ડિશનર નાખેલું છે સિલ્કી વાળ બનાવવા માટે. પછી આ વાળ કોઈને ખરતા હોય તો આ વાળ ખરવાનું શેમ્પુ છે. પછી વાત કરી ચા, તો ચા આપણે રેગ્યુલર હમણાં લગભગ હમણાં હમણાં બે વાર ગેસ દેવા આવ્યા. તો ચા કેવી પીવી જોઈએ? ચાથી જો કેમિકલ વાળી ચા આવે તો બે વસ્તુ થાય આનેથી, શું? મીઠું, ચટણી અને ચા. જો કલર કેમિકલ ને એસેન્સ વાળી આવે તો થાઇરોઇડ અને એસિડિટી થવાની સંભાવના વધી જાય. આ ચા છે કલર કેમિકલ એસેન્સ વગરની છે. કદાચ સવારે ચા કર્યો હોય ને સાંજ સુધી તમે કપમાં ભરીને પાછો સાંજે ગરમ કરો ને તો ટેસ્ટ ઈનો ઈ રહે અને કલર નો બદલે. તમે ઘરે તમે ઘરે જે ચા વાપરતા હોય એ જોઈ લેજો, કદાચ ચા કર્યો હોય ને અડધી કલાક રહી જાય ને તો કાળી પડી જાય માથે. આનો નહીં પડે, આનો એમનેમ જ રહે અને ટેસ્ટ નહીં બદલે. તો આ નેચરલ પ્રકારની ચા છે. ચટણી છે માર્કેટની, જેમ સાહેબે વાત કરી કે પહેલા પીસીને ખાતા તો કાંઈ ન થતું, તો હવે ક્યાંથી આવ્યું? તો હવે જે દવા છટાય છે અને એમાંથી જે ઝેર આવે છે ને, આમાં કેપ્સિકમ અને ટેનિન ઓલો લાઇકોપિન નામનું તત્વ હોય. લાલ કલરમાંથી લાઇકોપિન મળે, મરચું જ્યારે લાલ થાય ત્યારે, અને કેપ્સિકમ નામની ઔષધિ કુદરતે આમાં.